જો આ પાંચ આભૂષણો લગ્ન કર્યા બાદ મહિલાઓ પહેરે છે તો તેમના ઘરમાં ગરીબી આવે છે અને પતિ કંગાળ થઈ જાય છે. લગ્નશુદ્ધ મહિલાઓએ આ ભૂલ ન કરવી જોઈએ. મિત્રો, મહિલાઓ માટે સુંદર બનવું બહુ જ મહત્વપૂર્ણ છે અને બધા મહિલાઓને આ પસંદ છે, જેના માટે તેઓ ઘણી વસ્તુઓનો ઉપયોગ કરે છે, જેમાં આભૂષણો સૌથી મહત્વના હોય છે. પરંતુ કેટલીક આવરણી એવી હોય છે કે જે લગ્ન પછી મહિલાઓએ ભૂલ્યા પછી પણ ન પહેરવી જોઈએ, નહીંતર તેમના પતિને અનેક દુઃખ અને પરેશાની સહન કરવી પડે છે. અહીં સુધી કે પતિના મૃત્યુની સંભાવના પણ ઊભી થઈ શકે છે. મહિલાઓ ઘણીવાર એવી કેટલીક ભૂલીઓ કરી દે છે જે તેમના ઘરે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેથી આ વિડિયો આખો જોવાનું ન ભૂલતા. શાસ્ત્રો અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે મહિલાઓ સજાવટમાં રહે છે ત્યારે તેમના પતિના ભણીમાં સુધારો થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં લખ્યું છે કે દરેક સુહાગન મહિલાના માટે મંગલસૂત્ર, માથે સિંદૂર અને હાથમાં ચૂણીઓ ખૂબ જ મહત્વની છે. જો મહિલાઓ આ વસ્તુઓનો યોગ્ય રીતે ઉપયોગ કરે તો તેમના પતિ ધનવાન બની શકે છે. જો કોઈ મહિલા પોતાના પતિના નામથી સજવે છે તો તેનું પણ ખાસ અસર થાય છે. પતિની ઉંમર લાંબી રહે છે અને તેનો ભાગ્ય પણ ચમકે છે. પણ જો પત્ની પોતાના શૃંગારમાં એવા દાગીના પહેરે છે જે વસ્ત્રો અને પુરાણો મુજબ શુભ નથી, તો તેના પતિનું ભાગ્ય ખરાબ થઈ શકે છે. તો ચાલો જાણીએ કે તે કયા દાગીના છે જેને સુહાગણ મહિલાઓએ ભૂલીને પણ ન પહેરવા જોઈએ. પરંતુ તેની પહેલા જો તમે પણ માતા લક્ષ્મીનું આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેવું છે તો એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી ચોક્કસ નોંધાવો. તો ચાલો આગળ વધીએ. માહિતીની વાત કરીએ તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં કાન હેદવાની સંસ્કાર વિશે કહેવામાં આવ્યું છે કે કોઈ છોકરીનું કાન જેમણે ઉંમર વિષમ સંખ્યામાં હોય ત્યારે જ હેદવું જોઈએ, જેમ કે ત્રણ, પાંચ, સાત, નવ અથવા અગિયાર વર્ષે. આ રીતે આગળ પણ ચાલે છે. સાથે જ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે હોકરિયાનું કાન છેદવામાં આવે છે તો પહેલા તેમનો ડાબો કાન હેદવો જોઈએ. આવું કરવું બહુ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં આ પણ જણાવાયું છે કે જો છોકરીની નાક છેદવી હોય તો તેની ડાબી બાજુની નાકનું છિદ્ર કરાવવું યોગ્ય નથી, ખાસ કરીને છોકરીઓ માટે. જમણી બાજુનું તો વિચારવું પણ નહીં. આવું કરવાથી છોકરી પર દોષ લાગી શકે છે અને તેની કુંડળી પણ ખરાબ થઈ શકે છે. આથી અનેક પ્રકારની શારીરિક બીમારી પણ થઈ શકે છે.
દરેક હોકરીએ પોતાના કાન અને નાકનું છિદ્ર કરાવવું જોઈએ, જેથી તેમની બુદ્ધિ અને શક્તિમાં વધારા થાય છે અને માતા લક્ષ્મીની કૃપા પણ હંમેશા રહે છે. આથી તેમના કુંડળીના દોષો પણ દૂર થઈ જાય છે. હવે મિત્રો, ચાલો જાણીએ કે મહિલાઓ અને છોકરીઓએ કાનમાં કયા કુંડલ નહીં પહેરવા જોઈએ, નહીં તો મોટું પાપ થઈ શકે છે. લગે છે દોસ્તો, બજારમાં બહુ પ્રકારના કુંડલ મળે છે, જેમાંથી ઘણા તો નકલી ધાતુના બનેલા હોય છે. આ આભૂષણ ઘણી માતાઓ અને બહેનો વિચારીને પહેરે છે, પણ તેમને આ બાબતની ખબર નથી હોતી. આથી તેમને બહુ બધા પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમને નવો કુંડલ પહેરવાનો શોખ છે તો તમે તેમને થોડા સમય માટે પહેરી શકો છો, પણ નકલી ધાતુના કુંડલને વધારે સમય સુધી તમારા કાન અથવા નાકમાં ન રાખો. જો તમને કુંડલ પહેરવી હોય તો ચાંદી કે સોનાની જ કુંડલ પહેરવી. જો તમે કાન કે નાકમાં બીજું કશું પહેરો છો તો આથી ઘણી બધી સમસ્યાઓ આવી શકે છે અને તમારા ભાગ્ય પર પણ બ અસર પડશે. આ ઉપરાંત તમારા પર ઘણા પ્રકારના ઘરના દોષ પણ લાગણી કરી શકે છે. જો લગ્નશુદ્ર મહિલાઓ નકલી ધાતુની કુંડલ પહેરે છે તો આથી તેમના પતિની કિસ્મત પર ખરાબ અસર પડે છે અને તેમને ગંભીર બીમારી પણ થઈ શકે છે. આ વાત યાદ રાખજો કે કોઈ પણ છોકરી અથવા મહિલાને પોતાના કાન અને નાકના છિદ્રમાં ક્યારે પણ કો ખાલી નહીં છોડવું જોઈએ. જો તમારી પાસે કુંડલ નથી તો નીમના વૃક્ષની નાની દાંડી કાન કે નાકમાં નાખી લો, પરંતુ ક્યારે ખાલી ના છોડો. તમે તમારા દાદા દાદી કે નાની નાના પાસેથી સાંભળ્યું હશે કે કાન કે નાકના છિદ્રને ક્યારે ખાલી નહીં છોડવું જોઈએ, નહીં તો આ દુર્ભાગ્ય સમાન છે. બીજું મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કોઈ માણસને સૌથી મોટો દોષ ત્યારે લાગે છે જ્યારે તે બીજાના સામાનનો ઉપયોગ કરે છે, ખાસ કરીને જ્યારે કોઈ સુહાગીન મહિલા પોતાના સુહાગનું સામાન અથવા શૃંગાર બીજી મહિલા પાસેથી લે છે.
જો તમે કોઈ બીજી બીવી પાસેથી કાનની બાલીઓ માંગીને પહેરો છો તો એ મોટું પાપ બની શકે છે અને આ તમારા લગ્નજીવનને પણ બગાડી શકે છે. ઘણા પ્રકારના દોષ પણ તમારા પર આવી શકે છે. એટલેથી બીજાનું મંગલતર પણ ન પહેરો, નહીંતર તમારા લગ્નજીવન પર ખરાબ અસર પડી શકે છે.
ખાસ કરીને જો તમે કોઈ બીજાની તરફથી સિંદૂર, ચૂડી કે કાનની બાલીઓ પહેરો છો તો બહુ જ સાવધાન રહેવું. તમે પોતે પણ કોઈના પાસેથી આવું સામાન ન લો અને ન જ તમારા શૃંગારનું સામાન કોઈને આપો. અને મિત્રો, લગ્ન કરેલી મહિલાઓ પોતાના પગમાં મધ્યમાં ત્રણ આંગળીઓમાં બિચિયા પહેરે છે. આ બિચિયા માત્ર શણગાર માટે નથી, પણ શાસ્ત્રો મુજબ એ પહેરવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે અને તેમના સંબંધમાં મીઠાશ રહે છે. જો કોઈ મહિલાએ બિચિયા ન પહેરી તો તેના પતિની ઉંમર ઝડપથી ઘટવા લાગે છે. ઉપરાંત વૈજ્ઞાનિકો પણ કહે છે કે બિચિયા પહેરવાથી થાઇરોઇડ થવાની શક્યતા ઓછી થાય છે અને ગર્ભાશયમાં યોગ્ય રીતે રક્તનો પ્રવાહ જળવાઈ રહે છે. આજકાલ ફેશનમાં આ બધું બદલાઈ રહ્યું છે. મહિલાઓ આ બધા જીવો પહેરવાથી શરમાવે છે અને આથી બચવા જ રહ્યા છે, પરંતુ તેમને ખબર નથી કે આ જીવો પહેરવાથી તેમના જીવનમાં ઘણી મુશ્કેલીઓ પહેલેથી જ ટળી શકે છે. સાથે જ મિત્રો, તમને તમારા પગમાં હંમેશા ચાંદીની બિચિયા પહેરવી જોઈએ. જો બિચિયા માછલીના આકારની હોય તો આ સૌથી વધુ અસરકારક અને પ્રભાવશાળી માનવામાં આવે છે. જો તમે માછલી અને ઘૂંઘરૂવાળી બિચિયા પહેરો છો તો આથી માતા લક્ષ્મી તમને ખૂબ ખુશ થાય છે. મિત્રો, તમે જાણતા હશો કે ઘરમાં અમારી દાદી નાની પણ બિંચિયા અને પાયલ પહેરે છે. એ તો ઘૂઘરૂવાળી હોય છે, કારણ કે ઘૂઘરના અવાજ માતા લક્ષ્મીને આકર્ષે છે. એવા ઘરોમાં માતા લક્ષ્મી હંમેશા રહે છે. મિત્રો, ગહનાના જેવા કપડાઓનો પણ માણસની કિસ્મત સાથે ઊંડો સંબંધ હોય છે. જે કપડાં આપણે રોજ પહેરીએ છીએ તેમના કેટલાક નિયમ હોય છે. કેટલીક ભૂલિયા થાય છે જે મહિલાઓ કરતી હોય છે તો તેમના ઘરમાં ગરીબી આવી જાય છે, પરંતુ તેમને આ વાતનો કોઈ અંદાજ નથી હોય. તેઓ વિચારે છે કે અમે તો કંઈ ખોટું કર્યું નથી, છતાં અમારા ઘરે તકલીફ ચાલી રહી છે. મિત્રો, કોઈ માણસના વ્યક્તિત્વમાં તેના કપડાનો ખૂબ જ મોટો ભાગ હોય છે. કપડાં માત્ર શરીરને ઢકે છે નહીં, પણ અમારી સ્વભાવ, વર્તન અને આત્મવિશ્વાસને પણ દર્શાવે છે. મિત્રો, કોઈ માણસની ઓળખ તેના કપડાથી થાય છે અને તેના હાલત પણ કપડાથી સમજી શકાય છે. આજકાલ નવા ફેશનના કારણે ઘણા લોકો કચરામફાટા જીન્સ પહેરવા લાગ્યા છે અને ઘણીવાર તેમના કપડામાંથી દિવાલના થ્રેડ પણ બહાર નીકળવા લાગ્યા છે, પરંતુ તેઓ તેને ઠીક કરવા વિશે ચિંતિત નથી. મહિલાઓ ઘણીવાર આ ભૂલ કરી જાય છે.
જ્યોતિષ પ્રમાણે આવા કપડાં પહેરવું બહુ શુભ માનવામાં આવે છે. ફાટેલા અને જૂના કપડાં શુક્ર ગ્રહને અસર કરે છે અને આપણા જીવનમાં થતા શુભ પ્રસંગો માટે પણ જવાબદાર બની શકે છે. જ્યોતિષ મુજબ ફાટેલા કપડાં પહેરવાથી આપણા શરીરની શક્તિ અને ઉર્જામાં ઘટાડો થાય છે, જેના કારણે અમે ઘણી બીમારીઓનો શિકાર બની જઈએ છીએ. શુક્ર ગ્રહના પ્રભાવથી બચવા માટે ફાટેલા કપડાં પહેરવાથી ટાળવું જોઈએ અને મહિલાઓએ આ પ્રકારના કપડાને તરત જ ઠીક કરી લેવાનું જોઈએ. જેના ધાગા નીકળ્યા હોય અથવા જે જગ્યાએ ખરાબ થઈ ગયા હોય એ કપડાં તો સુધારી લેવા જોઈએ. જો તમારા કપડાં બહુ જૂના થઈ ગયા છે તો તેમને પહેરવાનું બંધ કરી દો અને બહાર કાઢી દો. ફાટેલા અને જૂના કપડાં પહેરવાથી તમારું આત્મવિશ્વાસ ઘટે છે અને કંટકતા તમારું પીછો કરતી રહે છે. અને હા મિત્રો, શનિવારે કદી પણ નવા કપડાં ન ખરીદવા જોઈએ અને રાતે નવા કપડાં ઘરની બહાર ન રાખવા જોઈએ, નહીં તો તેમાં નકારાત્મક ઉર્જા આવી જાય છે. પણ મિત્રો, આ તમારા જીવન પર ખૂબ ખરાબ અસર કરી શકે છે. આ બધા માહિતી તમારી રસને ધ્યાનમાં રાખીને આપી રહ્યા છીએ. વૈષ્ણુશાસ્ત્રના ઉપાયો તમારા વિશ્વાસ અને આસ્થાને આધારે અજમાવો. આ વિડિયોનો ઉદ્દેશ માત્ર સારી સલાહ આપવાનો છે. આ મામલામાં અમે કોઈ દાવો નથી કરી રહ્યા. એક વખત કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને તમારી હાજરી લગાડવામાં ભૂલતા નહીં, જેથી માતાનું આશીર્વાદ આપ પર રહે. ધન્યવાદ.